દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વર્ધમાન 24 ન્યૂઝ. વર્ધમાન 24 ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, લાઇક અને શેર કરો.
સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલાના વિસ્તારમાં લાઇટના ધાંધિયા, જેવા કે નવાગામ, બામણબોર, ગારીડા, બામણબોર, મોલડી, ઝીંઝુડા વગેરે ગામ વિસ્તારમાં લાઇટ બંધ હોવાથી ખેડૂતો ચિંતામાં. સુરેન્દ્રનગર જિલ્લાના ચોટીલા તાલુકાના નવાગામ બામણબોર ખાતે ગારીડા ફીડર આવેલું છે, જેમાં રવિ કિરણ પાવર આવેલો છે. 4 દિવસથી ચોટીલાથી ગ્રામ્ય વિસ્તારથી ખેતી પાવર લાઇટના ધાંધિયા હોય ત્યારે અનેક વખત રજૂઆત કરવા છતાં ચોટીલા અધિકારી જીઈબીના સાહેબ શ્રી ફોન પણ ઉપાડતા નથી. ત્યારે તમામ ખેડૂત એવા નવાગામ બામણબોર ખાતેદાર એવા પત્રકાર રિપોર્ટર બાબુભાઈ ડાભી, છગનભાઈ ડાભી, પોપટભાઈ ડાભી વાડી વિસ્તારના છેલ્લા 4 દિવસથી ચોટીલા અધિકારીઓને લાઇનના ધાંધિયા જોવા મળ્યા હતા. તાત્કાલિક ધોરણે વરસાદ ન હોવાથી મોંઘા મોલ બિયારણ અને દવા બિયારણ વાવ્યા હોય ત્યારે આપ સાહેબશ્રીને નમ્ર વિનંતી છે કે તાત્કાલિક ધોરણે ખેડૂતોને 8 કલાક વીજળી આવે એવી ખેડૂતોની ઉઠી છે માંગ ઉઠી છે. અહેવાલ જયસિંહભાઈ સારોલા, સાયલા.
હા ખેડૂત ભાઈ, તમારી શું માંગ છે?
અરે, આ 3 દિવસથી તો લાઇટ સારું કે લાઇટ નથી. એકવાર આ બિયારણ વાવી દીધું છે અને આ લાઇટવાળા લાઇટ આપતા નથી. આ લાઇટ ચોટીલા કિરણ લાઇટ છે અને એવડા લોકો લાઇટ આપતા નથી. હવે આ બિયારણ વાવી દીધું છે, એનું કરવું શું અમારે? એકવાર વરસાદ થતો નથી, બી અંદર ને અંદર બળી જાય. આ બીનો ભાવ તમે જુઓ તો અમારે હવે શું કરવાનું? તમે આના કાંઈક પગલાં લ્યો લાઇટવાળાના, કાંઈક લાઇટનું કરાવો અમને.
કેટલા દિવસથી ચોટીલામાં લાઇટ નથી?
આ 3 દિવસથી અમારે લાઇટ નથી. 3 દિવસ દીવડો નથી થતો. અને વીડ વિસ્તારમાં અમારો ખેતી છે, ત્યાં કણે અમે એક જનાવરની બીક, દીપડાની બીક અને લાઇટ સારું કી ન મળે તો શું કરવાનું? તો સાહેબ, આનું કંઈક તમે ગમે એ કંઈક કરાવો અમને.
તમારું નામ?
મારું નામ હકાભાઈ.